બ્રહ્મને હું એક જ છીએ, અલગ નહીં હૈ, નહીં ભિન્ન તનુ, મેં હી બ્રહ્મ હું, બ્રહ્મ હી મેં હું. મેં જેમ જગતગુરુ આદિ શંકર ભગવાન શંકરાચાર્યએ કીધું, શિવોહમ શિવોહમ. આ જગતમાં મને બધું જ લાગુ પડે, એટલે કે મારા શરીરને બધું લાગુ પડે, આત્માને કંઈ લાગુ નહીં પડે, કારણ કે આત્મા જ પરમાત્મા છે, એનાથી છૂટું પડ્યું છે અને એના સુધી પાછું પહોંચી જવું છે. 84 લાખ જન્મ લીધા પછી ક્યાં નાખશે આપણને? કયો ક્યાં નાખશે? હાલો, કર્મના આધારે 84 લાખ જન્મ લીધા પછી ક્યાં નાખશે? પછી પોતા પાસે લેશે ને. હે, પાછું કઈ 84 નું ચક્કર ચાલુ નહીં કરે. હા, ખોટો સિક્કો ક્યાં સુધી ચાલશે? કારણ કે આપણે બ્રહ્મ છીએ, આપણે સ્વયં બ્રહ્મ છીએ. એ તો ભેદ માયાના કારણે, મોહ માયા જે છઠ શત્રુઓ છે આપણી પાસે, એના કારણે આપણે આપણા જાતને શરીર માનવા પર પ્રેરાયા છે. બાકી આપણે બ્રહ્મ છીએ બસ. અને એ પણ કોણ છીએ? શિવોહમ નમે મૃત્યુ શંકા. ભગવાન શંકર એટલે કે આદિ જગતગુરુ શંકર કહે છે કે મને મૃત્યુની શંકા નથી, નમે મૃત્યુ શંકા નમે જાતિ ભેદ, મારી કોઈ જાતિ નથી. આ જગતમાં કોઈ બ્રાહ્મણ, કોઈ વૈશ્ય, કોઈ ક્ષત્રિય, કોઈ શુદ્ર હોઈ શકે ખરું? આત્મા કોઈનો વર્ણમાં બંધાઈ શકે ખરો? આ જગતમાં કોઈનો આત્મા સ્ત્રી અને પુરુષ હોઈ શકે ખરો સાહેબ? નહીં. એ તો આ શરીર મળ્યા પછી, દ્વંદ્વ મળ્યા પછી, ષટ ત્રિપુઓ મળ્યા પછી ના ભેદ છે કે આ નારી, આ પુરુષ, આ ઊંચો, આ નીચો, આ તો આપણે ઊભા કરેલા ભેદ છે સાહેબ. આત્માને કોઈ ભેદ નથી. ના ના, એટલા માટે જગતગુરુ આદિ શંકર કહે, નમે મૃત્યુ શંકા નમે જાતિ ભેદ, નમે મૃત્યુ શંકા નમે જાતિ ભેદ, પિતા નૈવ મે નૈવ માતા ન જન્મ ન બંધુર્ન મિત્રમ ગુરોર્નૈવ શિષ્ય ચિદાનંદ શિવોહમ ગાઈએ, શિવો ચિદાનંદરૂપ શિવોહમ શિવો. જટિલ વિષય છે સાહેબ. હા, જટિલ છે વિષય, બહુ જટિલ છે વિષય. હા, આ વિષયમાં પ્રવેશ કરવો એટલે બહુ હિંમત જોઈએ મારા વાલા. આપણે આપણી જાતને શરીર માનીએ છીએ ત્યાંથી છૂટી જવું અને પોતાની જાતને આત્મા માનવા મળવું, આ બહુ વિચિત્ર છે. વિચિત્ર એટલે બહુ કઠિન છે સાહેબ.